નર્મદા નિગમની પોર શાખા કેનાલ ઉપર ડભોઈ નગરપાલિકા દ્વારા બુલડોઝર ફેરવી દેતા અનેક સવાલો નિર્માણ થયા છે. ડભોઈ નગરની બદલાતી રહેલી ભૌગોલિક પરિસ્થિતિને લઈ કોટ વિસ્તાર બહાર આવેલી મોટાભાગની સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલના અભાવે નગરજનોને ભારે મુશ્કેલીનો સામનો પાણીમાં રહીને જ કરવો પડે છે. હાલ ડભોઈ નગરમાં નેરોગેજનું બ્રોડગેજમાં રૂપાંતર થતાં વરસાદી પાણીના નિકાલ માટે ઠેર ઠેર સમસ્યાઓ ઊભી તો થઈ જ છે, સાથે સાથ નવી આકાર લઈ રહેલી સોસાયટીઓ હોય કે બિલ્ડિંગ હોય, વર્ષોથી વહેતા વરસાદી પાણીની કાંસો કે નિકાલ વ્યવસ્થા પણ પૂરી દેવામાં આવી છે. પરિણામે વરસાદી પાણીનો નિકાલ માટે જો પ્રી મોન્સૂન કામગીરી પણ હાથ ધરવામાં આવે તો પાલિકા તંત્રને વરસાદી પાણીના નિકાલ માટે સંપૂર્ણ સફળતા મળતી જ નથી. આજે પણ કોટ વિસ્તાર બહાર આવેલી સોસાયટીઓની આજુબાજુ નવીન આકાર લઈ રહેલા રાજ્ય ધોરીમાર્ગો હોય, રેલવેના ટ્રેક હોય કે પછી નવીન બનતી ઊંચી બિલ્ડિંગોના કારણે વરસાદી પાણીનો નિકાલ ન થતાં સોસાયટીઓમાં ઘૂંટણ સમા પાણી ભરાઈ રહે છે. દાખલાઓ જોવા પણ મળી રહ્યા છે. કઈ કેટલી સોસાયટીઓના કોમન પ્લોટ હોય કે કોમન પ્લોટમાં આવેલા મંદિરો પણ પાણીમાં જોવા મળી રહ્યા છે, તો ક્યાંક બારેમાસ ઉભરાતી ગટરોના પાણીનો પણ નિકાલ થઈ શકતો નથી. પરિણામે આવી સોસાયટીઓના રહીશો રોગચાળાની ભીતિ સાથે પણ જીવન વ્યતીત કરી રહ્યા છે. આવા સંજોગોમાં હાલ મેઘરાજા જ્યારે પણ મન મૂકીને વરસી પડ્યા છે ત્યારે સોસાયટીઓમાંથી વરસાદી પાણીનો નિકાલ નહીં થવાના કારણે પાલિકા તંત્રએ આજનું નાનું દુઃખ પાડવા માટે મોટી ઉપાધિને આમંત્રણ આપ્યું હોય તેવું કામ કર્યું છે. ડભોઈ સિનોર ચોકડી નજીકથી પ્રસાર થતી પોર શાખા કેનાલથી આગળ વરસાદી પાણીનો નિકાલ ન થતાં પાલિકા તંત્રએ નર્મદા નિગમની શાખા કેનાલ ઉપર જ બુલડોઝર ફેરવી વાળ્યું અને વરસાદી પાણીનો નિકાલ સીધો જ કેનાલમાં આપી દીધો. જો કે હાલ તો પાણી કેનાલમાં વહી જશે, પરંતુ જો આગામી દિવસોમાં નર્મદા નિગમ દ્વારા પોર શાખા કેનાલમાં જો પાણી છોડવામાં આવે તો પાલિકા તંત્રએ પાડેલા ગાબડામાંથી એ પાણી બહાર નીકળે તો એ વિસ્તારના રહીશોએ વિસ્તારના ખેડૂતોની ખેતીને કેટલું નુકસાન થશે તેનો પાલિકા તંત્રએ વિચાર જ કર્યો નથી. એટલું જ નહીં, કેનાલ ઉપરના પાકા ડામરના માર્ગો પરથી ગામડાના લોકો શોર્ટકટથી એટલું જ નહીં કેનાલ ઉપરના પાકા ડામરના માર્ગો પરથી ગામડાના લોકો શોર્ટકટથી પોતાના કામકાજ માટે દ્વિચક્રી કે ચારચક્રી વાહનો લઈને આવન જાવન કરે છે. આ વાહન ચાલકો માટે આ રસ્તો સદંતર બંધ થઈ જતા આ શાખા કેનાલના લાભ લેતા તમામ વાહન ચાલકોને હવે કિલોમીટર સુધી ફેરવી ફરી પોતાના વાહનો લાવવા કે લઈ જવા પડશે. આમ પાલિકા તંત્રએ આજનું દુઃખ દૂર કરવા મોટી મુસીબતને જ આમંત્રણ આપી દીધું હોય તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે.